મારે નિશાન અચાનક થયું છે ખંભાળીએ જવાનું. Amazing Dwarka.
બહુ જ ટેલેન્ટેડ વ્યક્તિ છે. તમે બહુ મસ્ત બોલે શીતલબેન, આ તો ખાલી મજાકની વાત.
હા, અને હવે આવ્યા છે ટી પોસ્ટે. જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે મસ્તના વ્લોગમાં. આજે આપણે રાતે વ્લોગ ચાલુ કરી છે, કેમ કે આજે અત્યારે અમારે મારે નિશાન અચાનક થયું છે ખંભાળીએ જવાનું રાતે, બરાબર? તો હું નિશા બે જઈ હઈ.
ઓ ખંભાળિયાની સફરે આજ અચાનક કંઈક કામ એવું આવી ગયું એટલે.
હમ અને ન્યા જઈને કામ કહીએ, બરાબર? શું કામ હતું ને આપણે શું કામ જઈ હઈ?
એક વસ્તુ દેખા, વસ્તુ દેખાડો.
હે હમ
ગાડી ચાલુ કરીને હા તો પપ્પાનું નામ આવે અહીંયા.
હા હે લે, અમને તો ખબર જ નથી. લે, ક્યાં આવ્યું નહીં
જો, હેલો ભાઈયા ભાઈ,
ભાઈ. વાહ, સરસ. સારું હાલો, તો બહુ મોડું થાય છે, તો હવે નીકળી આપણે ઓન the way ટાઈટના. એ જોજે તું એમને બેહી ના જતી ન્યા.
થેડા થેડા ખંભાળીએ.
હાલો, તો જો આપણે પહોંચી ગયા છે ખંભાળિયા.
એ હા.
સિત્તેર ને પંચોતેર સુધી એક કાની સાહેબ ભૂક્કા બોલાવી દીધા નહીં
ધીમી આ કી ધીમી, હું આંકવા જ તને આંકવા જ ન દઉં.
ધીમે. હા જા ને હવે હાંકવા ના દેવારી ને.
હું પાછળ બેઠી હું ને એટલે ચીટલા જ પહેર્યો.
આ પપ્પા જો અહીંયા ભૂટકી, પપ્પાને તેડવા આવ્યા એકચ્યુઅલીમાં. ઇધર દેખો, હું રખડો હોઉ ખંભાળિયામાં અત્યારે રાતે.
હાલે, એટલે તમે કઈ આવ્યા?
લે, તમે કઈ આવ્યા તે?
હે, એટલે તમે કઈ આવી ગયા?
હા, અમે શીતલબેન જ છો એમ પોતે વાઢેર શીતલ.
આ હું નિશા જ છું, દેખાવતા હોઉં ને રાણા.
દેખાય
અત્યારે જો એકચ્યુઅલીમાં એક મહેમાન આવે છે, મહેમાન નહીં, આપણી કલેજી આવે છે. આવે એટલે તમને બધાને મળાવું કા પપ્પા કલેજીને.
હમ
અને એટલે અત્યારે પ્રોગ્રામ છે, ખબર નહીં કેમનો જવાનો પ્રોગ્રામ હોય, કઈ ખબર નથી, આઈડિયા નથી, પણ બહાર જમવા જવાનું છે કલેજિયા ને.
બહાર જમવા જવાનું.
વાહ, નીતિનભાઈ આપણા સાહેબ આરે એકચ્યુઅલી એટલે. હલો, તો જો આપણે હે ને ખંભાળીમાં આવી ગયા હતા ને ભાઈ, ક્યાં એમાં તમને બધાને ખબર હે? અમેઝિંગ દ્વારકા ઓફિસમાં જ્યાં પોડકાસ્ટ થઈ છે ને ત્યાં આપણે ઓફિસની અંદર આવ્યા હે કે ખાલી મુલાકાતમાં. આપણે અહીંયા પોડકાસ્ટ નથી આવતો, પણ અત્યારે હે ને એકચ્યુઅલીમાં પ્રિયાબેન અમારું લેશે, પ્રશ્ન પૂછશે.
તો આ રાખી દઈએ.
હે કેમ બાકી જોરદાર હે સેટઅપ બનાવ્યું નિશાબેન. યહાં pay
Hello, I am Nisha Vadher.
અલગ અલગ જો
હાલો બેન, બેન આ બાજુ
હે ડાગલા હે. ઓકે,
આ કામ સારું અવાજમાં
આઈ એમ શીતલ વાઢેર.
એ હા,
આનું
મને મને
બોલો.
I am Sheetal Vadher.
અવાજ ટૂંકો થાય,
હા,
Yes, okay.
અવાજ ટૂંકો થાય,
પણ શીતલ વાઢેર ઇઝ ઢગાકા
એવું
અવાજ તમારો અવાજ આમાં.
ઢ.
અને
આમાં જ રહી અવાજ
પડદા
સાહેબ આપણે લઈ આવ્યા હે.
આમાં.
कैसा लगा साहब? सर हमारा पॉडकास्ट लीजिए प्लीज. अलिया अलिया पकड़ो.
મૂર્તિની જેમ બેઠો.
હલો, બોલો નહીં કાંઈ.
હાલો બોલો.
હું ભાઈ ત્રાહો હે.
અત્યારે
નમસ્કાર, તો આપણી વચ્ચે આવી ગયા છે શીતલબેન વાઢેર, જેમને તમે યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં જોતા જ હશો. બહુ જ ટેલેન્ટેડ વ્યક્તિ છે શીતલબેન. બરોબર, તમારો આગળનો નેક્સ્ટ પ્લાન શું છે?
હમ આપણા આપણા ગુજરાતમાં હે ને કોઈ ક્રિએટર છોકરી નથી એટલી સક્સેસફુલ, એટલું બનવું છે.
સરસ.
અત્યારે ક્યાંક પ્રોગ્રામમાં જઈને આપણે કાલનો નહીં, બે એક દિવસ પહેલાંનો અનુભવ કહું ને તો ત્યાં જઈને તો પહેલાં હે ને કોક કલાકાર હોય ને તો બધા બોલતા હોય બરાબર કે આ ભાઈ આવ્યા, આમ આવ્યા, તો છોકરાઓનું બોલે, છોકરી ક્રિએટરનું કોઈ નામ નથી લેતા.
હમ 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 બરોબર
એક દિવસ લેવા જઈએ
બરોબર,
એવું છે.
સરસ. બસ,
સાહેબે જો અમારું પોડકાસ્ટ લીધું હોય, તમને કેવું લાગ્યું અમારી સાથે?
બહુ મજા આવી, પણ તમે બોલવામાં થોડાક કાચા પડો છો એકચ્યુઅલીમાં.
અરે અમારી રિયલ લાઈફ હોય અમે કહીને
તમે શું કરો? તમારે શીખવું જોઈએ હજી.
તમારે એકચ્યુઅલી શીખવું જોશે.
કોના પાસે શીખવું જોઈએ એ કહી દો.
હાથ હાથ કેમ રાખ?
મને ખબર હે હું કેવા માંગે છે ને એ પોતા પાસે ને.
મારે છે ને પછી કહ્યું નિરાંતે.
હા
ભાઈ ફાટક પ્લાન
સારું હાલો, તો બીજું હું અહીંયા ખાલી મસ્તી કરતા હતો કે અહીંયા રિયલનું આપણે કઈ શૂટ બૂટ હતું ને, ખાલી એમને મજા આવતી હતી ને.
હમણાં આવશે આવશે હમણાં.
આવશે પણ હજી કમિંગ સન, બરાબર? અત્યારે કઈ નહીં, અત્યારે ખાલી મસ્તી લગા ભાઈ, તમે બધા સિરિયસ ના લઈ જતા.
મસ્ત. ના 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 ના, સિરિયસલી નહીં, બહુ મસ્ત બોલે શીતલબેન, આ તો ખાલી મજાકની વાત થાય.
હા ઓહો,
ટ્રેનિંગ આપવા આવી એમ, ટ્રેનિંગ શીખવા માટે એમ.
હા, આવડી જાય પોડકાસ્ટ શૂટ કરતા ને
સારું હાલો, તો બીજું હું હવે નીકળી આપણે પેટ પૂજા કરવા માટે. ફાઇનલી આપણે હે ને હવે જમવા આવી ગયા હે. એમાં મજા આવી હતી ઓફિસે દ્વારકા, ખાલી આપણે મુલાકાત માટે ગયા હતા, દિનેશભાઈ બોલાવતા હતા એટલે, બરાબર હે.
આરટી આરટી
અને અત્યારે એવું છે જમવા કઈ કઈ હે
શું બોલે?
સંજય રાવલ,
હોટલ?
રાધિકા હોટલમાં જમવા આવ્યા છે આપણે. યસ, ફૂલ પેટે જમવું છે આજે યાર, ભૂખ એવી લાગી છે.
સંજય રાવલ.
વાહ, એવું હોય. અને અહીંયા એકચ્યુઅલીમાં ભાઈ બેસી ગયા હે, પપ્પા બેસી ગયા હે. પેલા એવા પાપડ, સ્ટાર્ટરમાં પાપડ. વાહ જો, ઓહો,
મોંથી રડાવે ને પછી ખવડાવે, પેટ ભરીને ખાવી.
કેમ રડ્યા ને તમે મારી સ્ટોરી સાંભળીને બ્રોડકાસ્ટમાં? હે, તમને તમારી દીકરીની સ્ટોરી તમને ખબર નથી પપ્પા.
આજ મને ખબર પડી દીકરા, તારી કવડી ક્રેડિટ છે.
હા તો આ બધું મસ્તીમાં કે, રિયલમાં નથી આ પપ્પા. હા, બરાબર. હા ભાઈ,
Yes.
પેલા પાપડ ખાઈ લે.
યસ ને.
પેલા તો માથાકૂટ કરી હતી, જોધપુર નાકે માથાકૂટ કરી, એનો વીડિયો ઉતાર્યો જ નહીં ને.
હે ના, કેવાની માથા કોણ.
આ ભાઈ ગુણ સરી બેઠા ના.
What is this? This is a papad.
This is Phafa fafda.
And what is this?
This is ઓલા ઓલા Jeera masala.
Masala. Jeera masala.
Yes
ભલે ભલે ભલે.
If I can mix, so what name create new name?
yes Jeera fafda.
Papad masala, masala papad.
નહીં, શેકેલા papad.
Yes, this is my undhiyu.
ચાલો.
यहाँ पे भरेला રીંગણા और ये क्या है?
ના ના,
This is a dal fry.
Okay, this is Nisha
Ora Ora, રીંગણ ઓરા.
ઊંધિયા.
ઊંધિયા, રીંગણા ઓડા ઓળા.
This is undhiya. This is my uh,
તેરે કો કાંઈ ઓરા.
this is my dahi tikhari.
મને કોઈ ખાવાનું નથી.
This is my dahi tikhari.
વાહ, હારું હાલો તો ફટાફટ આમ બધા હે ને ભચડ દઈ નાખી. ફાઇનલી આપણે ભૂક્કા બોલાવી દીધા, ભૂક્કા બોલાવી દીધા ભાઈ હો.
ભચડ બોલાવી દીધી, ભચડ.
આ બચડ. પ્રિયાબેન તમે?
મેં તો કઈ ખાધું જ નથી, બહુ ડાય છું.
યસ, અને પપ્પાએ તો હા ભૂક્કા બોલાવી દીધા. હા, પચડ પચડ
દાળ ભાતનો દાળ ભાતનો ડૂચો પચાવતા ચાવતા નતા હરખું, પચાવવાનું તો ન્યા.
લૂચો ખાધો ને. હા, હાલો હાલો, જલ્દી કરો, નેક્સ્ટ લોકેશન. હાલો બેન, બેસી જાઓ તમે. અરે જો, અરે પણ ભાઈ હરમાય. હારું હાલો, બીજું હું હવે આપણે કેમણા જાય હે, જવાનું હે કે મને નથી ખબર, બરોબર? આપણે આગળ આગળ બેસવાનું, શાંતિ જોવાનું.
હિન્દી નહીં, આ મરાઠી.
ન્યૂ બ્લોગર, નવા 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 બ્લોગર ભાઈ, ભાઈ નવા બ્લોગર.
New added, new add.
નો ચાલે એકચ્યુઅલી.
તમે મોટા સેલિબ્રિટી ને? યસ, I am.
ઓલા Priyaben ને અમારો ફોટો પાડો.
અમારે ફોટો પાડવો છે. ફોટો પાડો.
ઓકે.
ઓકે, પાડી દો. હાલો, મળી ગયો. હવે જાય સોડા પીવાની હે. અહીંયા ભાઈ ગીતો વગાડે તો કોપીરાઇટ આવી જાય, પેલા બંધ કરી દે. હાલો તો જાઓ હવે આપણે હે ને ઓલું એક શું કહેવાય, રસમલાઈ, ના રસમલાઈ ખાઈ લીધી હતી કા નહીં?
પીપો.
મમ્મી કે સીન નતા લીધા, કેમ કે એન્ટિક ભાઈ ને બધા આવ્યા ને તો એમાં મહેમાન ગતિમાં હતા. અને હવે આવ્યા છે ટી પોસ્ટે. જો અહીંયા બધા આગળ વહી ગયા, અમારે બેને વારખરે ને હાલવાનું જ રહીએ હે, મારે ને કલેજીને નહીં.
યસ.
સારું હાલો તો હવે ટી પોસ્ટે ટી પીતા આવી ને મસ્ત.
હા, હું તો જો કે ટી પીતી નથી, એકચ્યુઅલી કોફી પીવું છું.
ઓકે, તો કોફી પીશું, એમાં શું.
ઓકે.
જો અંદર હે ને અમે આવી ગયા ને બરાબર.
આનું તો થઈ જાય.
અહીંયા જો બધાને કોમ્પિટિશન રાખે છે કે તમે
કેની વચ્ચે છે એ તો કયો.
જો રેડે,
તમારે
જો રેડે, જો જો રેડે,
હું રડું નહીં, કેની વચ્ચે છે એ તો કયો એમ.
જો રેડે,
તમારે ને મારા પપ્પા વચ્ચે, મામા વચ્ચે, તમારા મામા વચ્ચે.
ઓકે,
કેવું રેડે?
હું રડતી જ નથી.
અને આપણા એન્ટિક ભાઈ હે, કેમ છો?
એ તો તમારા આંખ ચમકે જ છે.
બસ એકદમ મજામાં. કેમ છો બધાય?
અરે એકદમ હોય તો ક્યાં દાયરામાં ને અહીંયા જો બેહવા.
હાલો ડાયરામાં બેહવા.
એ સાહેબ, અમારે કોપીરાઇટ તમારે અવરાવું.
તમે ચાલુ રાખો ફોન, તમારે ના આવે કોપીરાઇટ?
બંધ કરી દીધો.
હા, એ બંધ રખાય. દાયરામાં બેઠા હોય તો ફોન ના અલાઉડ હોય, બરાબર?
ઓકે,
આમ વડા માણા જેમ કે કે
હા.
આ સાત જણાનો દાયરો,
ફોન ડાયરા વચારે ન વપરાય.
હે હા, જો અહીંયા આ બધા.
સાત જ જણાનો દાયરો. એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત.
હા, હારું હાલો, બીજું હું ટી પોસ્ટ આવ્યા હતા પણ ચા તો
આજે હે ને
એ ચા નો તો ઓર્ડર દ્યો, બેઠા હું.
મગાવો.
આમ કર દો, આમ કર દો.
હા
આજે હે ને અમારે એક સભ્ય વધી ગયા છે, અમારે એક બેન વધી ગયા છે.
હા,
આ બધા ઝીણા ઝીણા હતા ને તો પેલવાન બેન આવી ગયા.
હા, એક મોકો મારજે તો પાડી દેવા.
હવ આમ જો, આમ જોઈને હિંમત ના હાલે.
જોઈ ગયા.
એ તો હું એક જ મજબૂત છું ભાઈ,
મને શીતલબેન એક મોકો મારે ને તો હું પડી જાય.
હું એક જ મજબૂત છું, બાકી તો
આ ભાઈ એક જ મજબૂત છે ને ભાઈ.
હા, મંજુનાથભાઈ એક જ છે. જો સમજો ને?
હા ઘી ગોળ ખાઈને આવ્યો.
આ આમ
ઈ ને આમ ધુંબાવા. હાલો ભાઈ, ચા તો મગાવો, નવરા બેઠા હો ભાઈ, ચા પાણી નથી મગાવતું.
ના, આ સાહેબ નતા કહેતા
કોફી, ચાય, ટી.
હાલો,
સ્પોન્સર ગોતો, હાલો
આ
સ્પોન્સર ગોતો, હાલો માથે.
આજ નહીં,
એ ગામના
કઈ કોમ્પિટિશન કરી નાખો આમાંથી,
આ બે માંથી નીકળી ગયા. ચા નથી પીતા ઈ નહીં બોલાય કઈ.
તમે કોણ ભાઈ?
અમે ચા નથી.
કોમ્પિટિશન કઈ કરી નાખી કઈક આપણે કે આ વસ્તુનો challenge, એટલે ઈ ચા પાઈ દે.
We not we not drink a tea.
હાલો.
યા, વાહ, Coffee coffee.
Yeah yeah
This is coffee. Okay.
Okay.
This is coffee. Okay. Tea first.
You English ભૂરી, not not this is coffee coffee.
એટલે ઇંગ્લિશ નહીં, અમેરિકન ને પૂરે.
હારું હાલો, તો જઈ મોજ મસ્તી હાલે હે ને, આપણે થોડીક વાર અમે બેઠા હે, વાતો ચીતું કરી લઈએ અને પછી હવના ઘરે. રેડી? જો મારા ભાઈઓ જમા ઊભા જોઈ રહ્યા, ચીરી નાખે.
હાવજના જડબા ચીરી નાખે.
વાહ, ભાઈઓ છે મારા. એમાં ભાઈ તમે આવી જાઓ. ના આવો તમે નથી ચીરું.
ના, આપણે કોઈને જડબું નથી ચીરું.
આ તો હાજી ડાયરેક્ટર સર હે કે સાહેબ હે કે મારા ભાઈ થોડા સાહેબ હે.
સાહેબ આવે, સાહેબ આવે, સાહેબ આવે, સાહેબ.
હે સાહેબ આવે સાહેબ.
ફોર વ્હીલર વાળો ખયો ને ન્યા ન્યા ઊભો
હાલો તો જો બધા દાયરા હે ને ટી પોસ્ટે થી ડાયરેક્ટ હે ને અહીંયા અમે આવી ગયા હે.
ધીમે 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 આવે.
વધારે પી ગયા.
અહીંયા રોજ તો ઉતારવા દઈએ ને. એટલે હવે જો અહીંથી આપણે જવાનું હે ને તો અહીંયા ત્રણ રસ્તા ભેરા થાય ને તો એક આમ જાય ને એક આમ જાય ને એક આમ જાય ને, એટલે બધા અલગ અલગ જવાના હે, પણ વાતું કોઈની ખૂટતી જ નથી. એટલે ને પ્રિયાબેન ને જો થાકીને ટી થઈ ગયા છે એકચ્યુઅલીમાં નથી. હાલો તો એક હજી આપણે પાછા જઈએ ટી પોસ્ટ પાછા નહીં આજે, વાંધો નહીં ને?
હાલો હાલો. હા.
હાલો ભાઈ, ગાડી મેળવો. હાલો જલ્દી કરો, હાલો હાલો હાલો. બીજું હું ડાયરેક્ટ હવે આપણે ઘરે સવારે મળીએ બીજું હું.